નમસ્કાર, technical tillway યુટ્યુબ ચેનલમાં સોના ચાંદીના બજાર ભાવ તારીખ સત્તર છ બે હજાર ચોવીસના શું રહ્યા આ વિડીયોમાં જોશું. તે પહેલાં જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ ઘંટડીનું બટન દબાવી દેજો. તો સૌથી પહેલાં ચાંદીના ભાવ આજે કેવા રહ્યા તે જોઈએ તો એક ગ્રામ ચાંદી નેવું રૂપિયા નેવું પૈસા, આઠ ગ્રામ ચાંદી સાતસો સિત્તાવીસ રૂપિયા વીસ પૈસા, દસ ગ્રામ ચાંદી નવસો નવ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ નવ હજાર નેવું અને એક કિલો ચાંદીનો ભાવ નેવું હજાર નવસો રૂપિયા સુધીની બજાર રહી હતી. તો આજે એક કિલો ચાંદીના ભાવની અંદર સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે ચોવીસ કે સોનાના આજ બાવીસ કે સોનાના આજના ભાવ જોઈએ તો આજે એક ગ્રામ બાવીસ કે સોનાનો ભાવ છ હજાર છસો ને ઓગણપચાસ, આઠ ગ્રામનો ભાવ ત્રેપન હજાર એકસો બાણું, દસ ગ્રામનો ભાવ છાસઠ હજાર ચારસો નેવું અને સો ગ્રામનો ભાવ છ લાખ ચોસઠ હજાર નવસો રૂપિયા સુધીની બજાર રહી હતી. તો આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં સો રૂપિયાનો મામૂલી એવો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે ચોવીસ કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ સાત હજાર બસો ને ચોપન રૂપિયા, આઠ ગ્રામનો ભાવ અઠ્ઠાવન હજાર બત્રીસ રૂપિયા, દસ ગ્રામનો ભાવ બોતેર હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા અને સો ગ્રામનો ભાવ સાત લાખ પચીસ હજાર ચારસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે અઢાર કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ પાંચ હજાર ચારસો ને ચાલીસ, આઠ ગ્રામનો ભાવ તેતાલીસ હજાર પાંચસો ને વીસ રૂપિયા, દસ ગ્રામનો ભાવ ચોપન હજાર ચારસો રૂપિયા અને સો ગ્રામનો ભાવ પાંચ લાખ ચુમ્માલીસ હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે અઢાર કે સોનાના સો ગ્રામના ભાવની અંદર પણ સો રૂપિયાનો મામૂલી એવો ઘટાડો જોવા મળ્યો હતો. આભાર મિત્રો, આપનો દિવસ શુભ રહે. વીડિયો જોવા બદલ તમામ મિત્રોનો આભાર.